મોડાસામાં ભ્રષ્ટાચારની પોલ ખોલતો એક કિસ્સો સામે આવ્યો છે મોડાસાના હંગામી બસ સ્ટેશન પાસે ભ્રષ્ટાચારની પોલ ખોલતો એક કિસ્સો સામે આવ્યો છે સ્ટોરી રિપોર્ટ બાય જવાનસિંહ ઠાકોર અરવલી વિશ્વ ગુરુ જેને કહેવાય યશસ્વી વડાપ્રધાનનું આ ગુજરાત મોડલ છે અને જે ગુજરાત મોડલને લઈને આખા દેશમાં નરેન્દ્ર મોદીની ભાજપા સરકાર રાજ કરે છે ત્યારે અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે જ્યાં બસ સ્ટેન્ડ આવેલું છે જ્યાં સેંકડો વાહનો અવર જવર કરે છે તેવી જગ્યાએ ચાર ચાર વખત આ નાળાને રિપેર કરવામાં આવે છે આ નાળું રિપેર થયા પછી એવી તકલાથી કામ કરવામાં આવે છે કે તરત જ તૂટી જાય છે આ નાળામાં અહીંથી રસ્તો પસાર થાય છે સહકારી સંઘનો અને

કે બાંધકામ ખાતું હોય પણ એટલી બધી બેદરકારીથી આ કામ કરવામાં આવે છે કે અહીંયા વારંવાર આ નાળું તૂટી જાય છે ટકલાથી કામ અને આ યશસ્વી પણ વડાપ્રધાનના વિશ્વગુરુના જે વડાપ્રધાન કહેવાય છે એમના ગુજરાત મોડલની ધજિયા ઉધારતા આ નગરપાલિકા હોય કે બાંધકામ ખાતું પણ એમનું આ કામ જોઈને આ લોકો ઉપર આપણને દયા આવે છે અને અમે એમને કહીએ તમને શરમ આવતી હોય તો તાત્કાલિક આ ઘરનાળું પણ બનાવો